તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રેમલ વાવાઝોડાએ ભારે તબાહી સર્જી છે. તો તેના કારણે ભારતમાં છ અને બાંગ્લાદેશમાં દસ લોકોના મોત નીપજ્યા છે. તો વાવાઝોડાની અસરના પગલે આસામ, મેઘાલય, ત્રિપુરામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તો પશ્ચિમ બંગાળમાં રેમલ વાવાઝોડાએ તરખાટ મચાવ્યો છે. ત્યારે આ વાવાઝોડું વરસાદની પેટર્ન જ બદલી નાખે છે. તો દેશમાં વહેલું ચોમાસું આવવાનું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનમાં પહેલા સપ્તાહની શરૂ થશે. તો અંબાલાલ પટેલે કહ્યું કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. તો મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. તો ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. તો ચાર જૂન સુધી સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. તો રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. તો સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે રેમલ વાવાઝોડું ત્રાટક્યું છે. તો વાવાઝોડાએ રવિવારે રાત્રે એકસો ને પાંત્રીસ કિમીના પવનની રફતાર સાથે સુંદરવન પર ત્રાટક્યું હતું. તો રેમલ વાવાઝોડાના કારણે બંગાળથી ઓડિશા સુધી અસર જોવા મળી છે. તો પશ્ચિમ બંગાળના અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તો તોફાની અને ભારે વરસાદ સાથે ચોમાર વરસાદ વરસી રહ્યો છે. એટલું જ નહીં, એકસો વીસથી એકસો પાંત્રીસ કિમીની પ્રતિ કલાકે ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે. તો વાવાઝોડો અનેક જગ્યાએ પતરા, વૃક્ષો ધરાશાયી થયા છે. તો પશ્ચિમ બંગાળ, ઓડિશામાં હજુ પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓગણત્રીસથી ત્રીસના રોજ હવામાન વિભાગ દ્વારા રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં પચાસ કિમીના વિસ્તારમાં ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી આપી છે. જેમાં દરિયાના કિનારાના વિસ્તાર એવા કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કહ્યું કે આગામી દિવસોમાં મોટાભાગના વિસ્તારમાં ગરમીમાં એકથી બે ડિગ્રી જેટલો ઘટાડો થશે. જોકે તેમણે કહ્યું કે હજી પણ ગુજરાતમાં બેથી ત્રણ દિવસ સુધી મહત્તમ તાપમાન યથાવત રહેશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ ગુજરાતમાં વરસાદની કોઈ આગાહી નથી. તો ગુજરાતના હવામાન શુષ્ક રહેશે. તો ગુજરાતના ઉત્તર અને મધ્ય ભાગમાં ત્રણ દિવસ માટે સ્ટ્રોંગ વિન્ડ અને સરફેસ વિન્ડ કન્ડિશન બની રહે છે. તો ત્રણ દિવસ માટે રાજ્યમાં મહત્તમ ભાગોમાં પચીસથી ત્રીસ કિમીની પ્રતિ કલાકે ઝડપી પવન ફૂંકાઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે ચાર જૂન સુધી આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. તો આઠ જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. તો આઠથી ચૌદ જૂન સુધી અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સાતથી ચૌદ જૂને ચોમાસાનો વરસાદ થવાની શક્યતા છે. તો ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાના સંકેતો મળી રહ્યા છે. તો આ સાથે ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. તો આ દરમિયાન લોકો ગરમી અને બફારાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. જોકે આ વચ્ચે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ નૈઋત્યના ચોમાસા અંગે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે હવે ગમે ત્યારે કેરળમાં નૈઋત્ય ચોમાસાની એન્ટ્રી થાય તેવી શક્યતા છે. તો સાથે તેમણે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી અંગે પણ અનુમાન વ્યક્ત કર્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કાળઝાળ ગરમી બાદ હવે આજથી હવામાનમાં પલટો આવ્યો છે. તો ગરમીમાં શેકાતા ગુજરાતીઓ માટે હવામાન વિભાગની રાહતની આગાહી સામે આવી છે. તો હવામાન વિભાગે હાલ તો ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેવાની આગાહી કરી છે. તો આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસું કેવું રહે છે તે અંગેની પણ આગાહી કરી છે.